थोड़ा थोड़ा माल ले, माल पिएंगे, माल पिएंगे, इसके किनारे पे माल पिएंगे, जबर पिएंगे, पिएंगे, हम तो यहाँ पे माल पिएंगे।
તો માટલી જોવે ને? મેં કૂદતી હશી. યાદ બતાવો તો. મસ્ત જગ્યા જો ખાલી. પાણી, પાણી, પાણી. ઓરે ઓય. ઓરે, આટલો પૂરો પડતો નહીં. યા. આઈ. નાખ, નાખ. આ. એ તારી. એ આવી ફર્સ્ટ ક્લાસ જગ્યા હે. એ પેલો ક્યો બેઠો હે? એ પકડ, પકડ.
તારા સંભારણા હો. પોટલી તારા સંભારણા.
એ!
જો લે.
એ મૂરખના સરદાર. તને ખબર બબર પડે છે?
શું ખબર પડે?
હું મારું બોલે નહીં. આ આવી ફર્સ્ટ ક્લાસ જગ્યા છે, ભગવાન સાક્ષાત ભય ઉતરે એવી જગ્યા છે.
હા.
આ તું આ બેઠા ધંધો હું આજરો?
તો મારા પૈસા તું તારે હું લ્યા દેવા?
એટલે આ પૈસા વાળી ઉઠ, ઉઠ.
શું?
ક્યાં હેડ?
પકડ જાઉં.
તો બીજે જઈ પી. કોઈ પીતો નહીં.
તું જા ભાઈ વાથી.
એટલે તું, એટલે મોની જા.
તું જા લે, ખાયો મગજ ના કામ મારું.
એટલે વાત ના સમજ ના, આ જગ્યા સારી છે યાર.
તારા પૈસા પીવું. તારા પૈસા પીવું લે, હે?
એટલે આ પૈસા મારા નહીં લે,
એટલે તું હું સમજી લે, તું મને લે, હે?
એટલે તું ભાઈ, તું જઈ કે નહીં જાતો?
તું જા ને, તું માર ખાય મારાથી.
આ લાલ ભાનું ભૂડું સચ્ચું ને.
એટલે લાલ ભાવ કે કાળો ભાવ હોય તો કોઈને ફરક પડતો.
હે? ઉધર, લાલા, બસ, લાલા, બસ. હટ.
લે, આટલું ખસ લે.
એટલે તું જા ને બહાર પી જા.
જોઈ.
હા, જોઈ લીધો મેં તને. હેટ, દારૂડિયો એક નંબર. ઘરવાળાનું વિચારતા રહેજો, આઈ જાય પીવા. જોડો.
જા, હજી કહું લે, ભાઈ ના જીવ તો પાવ.
હા, જા, જા, સોનું માનું. જીવ તો ભાઈ નાખી દીધા.
એટલે સમજી જા લે.
એટલે હું સમજી તો હવે આવ્યો હું સારું કોમ કરવા. તાર કોઈ દારૂ પીવા નહીં આવે, હેટ. આઈ ગયા હોય કેવા કેટલા આવા ને આવા હી. યાર, હવે માથા ખવડાવીએ. કાઢ્યા. લે, આવતો રે ભાઈ. આઈ ગયા તા, દારૂડિયા.
બધા આખા ગામમાં કોઈ અગર પીન ફરો કોઈ કહેતું નહીં. આજકાલનો બે ગયા મારે મગજમારી કરેલા છે. આખી ખેંચી તું પૈસાનો દોહાનો ભાવ ઉતાર તો કાઢી જો. હું સમજ્યા લાઈ રહ્યો. આ તળાવ એના ખાતે કરી લો, હા?
વાહ! એ ડોહા, આ ડોલો આવે છે. એ ડોહા, ડોહા, તારા પારા ના ઉતારું ના, હવે તો હું કરંટમાં આવી ગયો હું. એ ડોહા, વાહ, એ કલ બોલતો, કલ બોલતો કીધું તું. હા, કલ બોલતો, બોલે બોલે હવે.
અલ્યા તું ફેંક, અલ્યા અલ્યા મારે ફેંકી તો મારતું હોય.
એ પણ તારે તો પાર કરે ના.
એટલે રોહિતભાઈ, લો આપણે દર્શન કરીને જાય.
હા કાળુબા. હા.
લો તળાવમાં કા ઓટો મારતા આવીએ, માછલીઓ જોતા આવીએ.
લો હેડો. જોઈએ આઈએ.
મારું બેટું તળાવ જબ્બર ભરેલું હો. વાહ,
વરસાદ સારો પડ્યો લાગે.
જબ્બર પડ્યો. એટલે રોહિતજી, આ કોક બખાડ તો લાગતું નહીં?
હા.
નહીં
બોલ્યા કાળુબા કોક લડાયું લાગે.
લાગો, બધા બથા થાય લાગો.
લાડુ જોઈએ.
લેડો ને આપણે તળાવ પછી કોક નહોતું કરશે પાછા.
સર જલ્દી જલ્દી કરજો.
જલ્દી જલ્દી પણ બરાબર તો ક્યાં કેવું પડ્યું હોય તો આ ખાડામાં પગ પગ પડશે તો આપણે જાવું.
હાચવીને હેડો હાચવી.
અરે
અલ્યા આવી જગ્યા પર બેહાયા.
એ ભાઈ, દસ નો દાડો ને આખો તળાવ મારો, તને ખબર હે?
દેશનો દારો ના તળાવ તારું.
હા, મારો મારો.
આટલી ઘણા બકરી કેવા હતા હવે વાઘ ચોથી બની આયા.
અલ્યા બકરી હતો આ એક ખેંચીને વાઘ થઈ ગયો લે, પૂછ્યા આખા ગોમ બધા.
આ વાઘ જેવો તો લાગતો નહીં ને, તો ગારા માડો તો હોય ને, આરો તો ભૂંડ જેવો લાગી, ભૂંડ.
એ ભૂંડ વાળી બંધ થઈ જા.
એટલે તું જા ને કે મારો હાથ ઉપડી જા હમણાં.
અલ્યા તારો હાથ છે, મારો પગ ઉપડી જા પા હોરાકી.
એટલે ઝપી જા લે.
તું ઝપી જા, ઝપી જા, ઝપી જા એટલે હું લ્યા.
મારો બધો દારૂ પી મને મારો, એટલે મને મારો લે.
અરે લડશો નહીં.
એટલે તું સમજી લે, તું સમજી લે તું.
અરે કોક નહોતું ઓય, એ, કોક નહોતું કરશે, તમે નહોતું કરશે નહીં.
ભાઈ તમે ખાવા આ તો અમારો
અલ્યા વનો સમજાવો લે.
હા મારો કોક નહોતું કરશે ને તો તળા બળા ઊંધા પડશે પાણીમાં.
અલ્યા ઓય, આવું જગ્યા દારૂ પીવા જગ્યા યાર.
ના યાર.
હું ના યાર, હું મારા પૈસા તું એના પૈસા ઓછો પીવો, હાથ નો ડાલે લે.
અલ્યા એ આ જોજો જોજો, આ દારૂ પી ગરમી થાય.
આ બાજુ, આ બાજુ બે જોજે. તપી જાઓ અરે.
એ તું તું ખસ લા, તારા મામા બે તકલો લે, ખસ.
અલ્યા અલ્યા આ દારૂડી પર મોનતું નહીં કઈનું.
લે ખસ,
એ
એટલે મને મારો લે, મહી નાખો લે.
તો ખસ ના.
અરે એ હા મારા, એ શું છે?
એટલે શું લે?
શાંતિ રાખો લે.
શું છે તમારા?
તો હું મારા પૈસા પી એને હું લે દેવા?
અલા પૈસા ના કર, તું રોજ કેટલો દારૂ પીતો છે?
હું રોજનું 70 ની ત્રણ ખેંચી જવું.
હવે તો 70 ની તું આવે, આ 70 70 રૂપિયા રોજ ભેગા કર્યા હોય તો અત્યારે તો હે ને મસ્ત ફરારી ગાડીમાં ફરતો હતો, બોલ.
ભાઈ એક વાત તો સાચું, ફોટો ના લગાડતા.
સીધો
હા, તમે હવે મંદિરે હમો આયા,
અમે તો હેડતા આયા ક્યાંથી.
તમે પીવો દારૂ તો તમારે તમ ગાડી નહીં.
હું નહીં પીતો.
હા, તમે ગાડી નહીં મંગાડી કેજો.
જો ઓને હું કેવું લે ઓને.
એટલે આ તો નહીં સમજે.
હા, આ ગાડી કેમ નહીં મંગાવી એમ કહો.
આ પી ગયો વધારે.
એટલે કાળુભા, એટલે ઓને સમજાવો, 20 વર્ષની ભોગવવી પડે, ભોગવવી પડે.
અલા તમે ખાસેલા ઓને હાથ પૂરો કરી નાખું લે, આવો વાત કરી છું.
અરે પૂરો કરી નાખો ને.
હા, આમાં કે હા હા
ફોન થઈ જશે.
એ
માર.
માર પાટું તળાવમાં.
લાલ પકડ.
માર હજી. માર. આ મરી ગયા. હા, આ નામ આપણું આવે. કો કર્યું?
આ તો હતું નહીં.
હેડો ને, નીકળો.
લેવાનું કઈ.
અરે નાટક કરે, નાટક કરે.
હાલો.
ચાલો
હા, છોકરું જોજો. એ આવતું રે, આવતું રે.
એ નેકળ નેકળ લે. આ દારૂ વાદે.
જો જે લે અહીંયા મારવા વાળા. હે? તો જ્યાં હા ગાડી મને ચોના રાખ્યો નહીં, પૈસા લઈ ગયા ને પોટલી એનું નુકસાન આવ્યું. આ ગામમાં મારે બધા કહેવું પડે કે દારૂ પીતા નહીં કોઈ. હવે ભાઈઓ, મારી સલાહ માનો, કોઈ દારૂ પીતા નહીં અને કોઈ દોહા પર હાથ ના ઉપાડતા, ને કે મારા જેવી હાલત થાય તમારે.
આ મારું 500 પાટણ. હા.